નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયો. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને આપવાનો છું 19 GB plus song thumbnail માટે મટીરિયલ. આ વિડીયોની અંદર હું તમને જે મટીરિયલ આપવાનું છું તે મટીરિયલથી તમારા કોઈ બી ડિઝાઇનિંગના પોસ્ટર ડિઝાઇન હોય કે બેનર હોય કે ફ્લેયર હોય, પરંતુ આ મટીરિયલ યુઝ કરશો તો તમારું ડિઝાઇનિંગનું કામ ઘણું બધું આસાન થઈ જશે. અહીંથી જે પણ તમે મટીરિયલ ડાઉનલોડ કરશો તેના પછી મારા ખ્યાલ મુજબ તમારે હમણાં તો નવી નવી જે ડિઝાઇનો બનાવશો તેની અંદર આ તમામ મટીરિયલ તમને યુઝ લાગવાનું છે. તો ચાલો આપણે જોઈએ કે તમને આ વિડીયોની અંદર શું શું મળવાનું છે. તેની પહેલાં હું કહી દઉં કે આ વિડીયોની અંદર મેં એક પાસવર્ડ રાખેલો છે, જે પાસવર્ડ આપણે મટીરિયલ સાથે સાથે બોલીશું, તો ધ્યાનથી આ વિડીયોને તમારે સાંભળી પાસવર્ડ મેળવી અને તમારે અહીંથી આ મટીરિયલ બિલકુલ ફ્રીમાં ડાઉનલોડ કરવાનું રહેશે. હવે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ જેટલા પણ ફોલ્ડર છે તે બધા જ ફોલ્ડરની અંદર અલગ અલગ પ્રકારનું મટીરિયલ છે તે હું તમને આજના વિડીયોની અંદર આપવાનું છું. તમારે જે લિંક ઉપર તમે ક્લિક કરી અને જાઓ છો, ગૂગલ ડ્રાઈવની લિંક મળશે, ત્યાં તમારે બધા જ એક સાથે ફોલ્ડર ડાઉનલોડ કરવાના નથી, એક એક કરીને ડાઉનલોડ કરવાના છે. માનો કે તમારે કોઈ બી એક ફોલ્ડર જોઈએ છે, આની અંદર બધા તમારે જીપ ફાઇલ છે તેની ઉપર નામ લખેલા હશે, તે જીપ ફાઇલ ઉપર નામ વાંચી અને તમે ડાઉનલોડ કરી શકો છો. હવે પહેલા નંબરમાં અહીંયા છે જે આ બોર્ડર ટેક્સચર છે, મતલબ વાયરના પીએનજી છે. અહીંયા આ પણ તમને ઘણી ડિઝાઇનિંગના પોસ્ટરની અંદર કામ લાગવાના છે. બીજા નંબરમાં અહીંયા બ્લડ ટેક્સચર છે, આ પણ તમારી ઘણી બધી ડિઝાઇનિંગમાં યુઝ આવશે જ. તેના પછી અહીંયા તમને ચેન ટેક્સચર મળી રહેવાના છે. આ પણ તમે ઘણા બધા પોસ્ટરોની અંદર જોયું હશે. તો અહીંયા બધા તમને ચેનના ટેક્સચરો મળવાના છે, લગભગ 72 જેટલા ટેક્સચર છે. તેના પછી અહીંયા કોલ્ડ ટેક્સચર છે, મતલબ જે વાદળોના પીએનજી અને જેપીજી આ બંને ફાઇલોની અંદર તમને લગભગ 201 જેટલા અહીંયા વાદળોના જે ટેક્સચર છે તે મળવાના છે, બંને ફાઇલની અંદર છે. અહીંયા તમને પીએનજી પણ મળવાનું છે અને એ જ ફાઇલમાં બીજું જેપીજી પણ મળવાનું છે. તેના પછી આગળ વાત કરીએ તો અહીંયા ફાયરના ટેક્સચર છે, ફાયર ફ્રેમના ટેક્સચર, જેને પણ તમે પોસ્ટરની અંદર યુઝ કરતા જ હશો. તેના પછી આગળ વાત કરીએ, અહીંયા ફાયર વર્ક ટેક્સચર છે, જે તમે આતિશબાજીઓ જોઈ હશે તેના ઘણા બધા ટેક્સચરો અહીંયા લગભગ 252 જેટલા તેના પણ પીએનજી ટેક્સચરો મળવાના છે, જેને તમે બ્લેન્ડિંગ કરી અને યુઝ કરી શકશો. તેના પછી ફોગ ટેક્સચર છે, અહીંયા તમને 202થી વધારે ફોગ ટેક્સચર મળવાના છે, જેને પણ તમે બ્લેન્ડિંગ કરી અને તમારા પોસ્ટરના કામમાં યુઝ કરી શકશો. તેના પછી ગ્લીચ ઓવરલે છે, આ ગ્લીચ ઓવરલે પણ તમે ઘણા બધા પોસ્ટરોની થંબનેલોની અંદર જોયા હશે, તો તે પણ અહીંયા તમને મળવાના છે. તેના પછી અહીંયા ગોલ્ડ ટેક્સચર છે, તે પણ 200થી વધારે અહીંયા ગોલ્ડ ટેક્સચર મળવાના છે. વિડીયોમાં આગળ વધતા પહેલા આપણે આ ફાઇલનો પહેલો પાસવર્ડ કહી દઈએ. અહીંયા મેં આની અંદર 4 અંકના પાસવર્ડ આપેલા હશે, તેની અંદરથી હું તમને હાલ 2 અંક કહી દઉં છું, 12, 1 અને 2, બરાબર? 12 મતલબ એકડ બગડ 12, આ 2 અંક કહી દીધા છે. હવે આગળના 2 અંક હું તમને વિડીયોની આગળ કહીશ. તેના પછી આપણે જોઈશું કે અહીંયા ગ્રેડિયન્ટ છે, તો 1000થી વધારે અહીંયા તમને ગ્રેડિયન્ટ કલર મળવાના છે. તેના પછી બીજી એક ફાઇલ છે ગ્રેડિયન્ટ કલરની, તેની અંદર પણ 1000થી વધારે ગ્રેડિયન્ટ મળવાના છે. પછી તેની આગળ વાત કરીએ ગેંગ ફેમ ટેક્સચર, આ પણ તમને આ વિડીયોની અંદર મળવાના છે. તેને પણ તમે તમારા પોસ્ટરના કામમાં ઘણી રીતે યુઝ કરી શકો છો. તેના પછી બીજા ટેક્સચર છે તે બ્લેક કલરમાં છે, તેને પણ તમે બ્લેન્ડિંગ કરી અને યુઝ કરી શકો છો. તેના પછી અહીંયા Lens Flare ઓવરલે છે, તો ઘણા બધા તમે ફોન્ટની નીચે લાગેલા ઓવરલે જોયા હશે, Lens Flare ઓવરલે જે સ્ટાર જેવા હોય છે અને લોંગ સાઇઝમાં ધરાવતા હોય છે. તો અલગ અલગ કલરના તમને લગભગ 200થી વધારે અહીંયા Lens Flare ઓવરલે મળવાના છે. તેના પછી લાઇટ લેક ઓવરલે, તો આ પ્રકારના લાઇટ લેક ઓવરલે મળવાના છે, તે પણ 252થી વધારે આ વિડીયોની અંદર મળવાના છે. એની આગળ વાત કરીએ લાઇટિંગ બોલ્ટ ટેક્સચર, એટલે મતલબ એક વીજળી ટાઈપનું જે આપણે વિડીયોની અંદર લગાવતા હોય છે તે અહીંયા 102થી વધારે મળવાના છે. નોઇસ ટેક્સચર છે, તમે વિડીયોના બેકગ્રાઉન્ડની અંદર એક નોઇસ એડ કરવું હોય તો તે ટેક્સચર પણ તમને અહીંયા 102થી વધારે મળવાના છે. તેના પછી અહીંયા રેસ્ટ ટેક્સચર છે, તેને પણ તમે પોસ્ટરમાં ઘણી રીતે આ રેસ્ટ ટેક્સચરને યુઝ કરી શકો છો. તેની આગળ વાત કરીએ સ્મોક ટેક્સચર છે, તો અહીંયા 230થી વધારે તમને સ્મોક ટેક્સચર મળવાના છે, જે જેપીજીની અંદર છે, પણ તમે આને બ્લેન્ડિંગ કરી અને યુઝ કરી શકો છો. તેના પછી આગળ વાત કરીએ સ્નો ટેક્સચર છે, તો અહીંયા 202થી વધારે તમને સ્નો ટેક્સચર મળવાના છે. તેની આગળ વાત કરીએ સ્પ્રે પેન્ટ ટેક્સચર છે, જે આ પ્રકારના ટેક્સચરો તમે ઘણી બધી ડિઝાઇનિંગમાં જોયા હશે, તો તે પ્રકારના ટેક્સચરો તમને આજના વિડીયોની અંદર પણ મળવાના છે. તેના પછી ટોર્ન પેપર ટેક્સચર, જે કટિંગ પેપર આપણે ઘણા બધા પોસ્ટરોની અંદર હોય છે, તો તે પ્રકારના અહીંયાથી તમને ખોલી બતાવું તમને આ પ્રકારના ટેક્સચર તમને આ વિડીયોની અંદર મળવાના છે. તેની આગળ વાત કરીએ VHS texture, જે ગ્લીચ અને નોઇઝ આવા બંને VSH texture છે, તે પણ તમને 102થી વધારે આ વિડીયોની અંદર મળવાના છે. અને લાસ્ટમાં વોટર કલર ટેક્સચર છે, આ વોટર કલર ટેક્સચર પણ તમને આ વિડીયોની અંદર મળવાના છે. હવે આનો લાસ્ટ પાસવર્ડ હું તમને કહી દઉં, જે આગળ 2 અંકનો પાસવર્ડ કીધો છે અને અહીંયા 2 અંકનો પાસવર્ડ કહી દઉં, 25 મતલબ 2 અને 5 25, આગળ બે અંકનો પાસવર્ડ મેં કીધો હતો અને પાછળ બે અંકનો પાસવર્ડ, એમ કરી ટોટલ 4 અંકનો પાસવર્ડ છે. કોઈએ કોમેન્ટની અંદર પાસવર્ડ લખવો નહીં. સ્પષ્ટ રીતે અહીંયા બંને પાસવર્ડ બતાવવામાં આવ્યા છે, બે જગ્યાએ પાસવર્ડ બતાવવામાં આવ્યા છે અને 4 અંક હશે ટોટલ, બરાબર. આગળનો પાસવર્ડ તમે આગળના વિડીયોમાં જોઈ શકો છો અને આ પાસવર્ડ છે 25 25 2 અને 5, બરાબર. સ્પષ્ટ રીતે તમને પાસવર્ડ બતાવવામાં આવ્યો છે. હવે જ્યારે તમે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમને એક ફોલ્ડર મળશે. તે ફોલ્ડરની અંદર આ બધી જ જેટલી પણ ફાઇલો છે તેની અલગ અલગ જીપ ફાઇલ હશે. તે જીપ ફાઇલ ઉપર જઈ અને તમે અલગ અલગ તમને જે યોગ્ય લાગતી હોય તે ફાઇલને તમે ડાઉનલોડ કરી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.